Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ 25મી તારીખ પ્રેષિત સંત યાકૂબનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 20મો અધ્યાય 20થી 28મી કલમ સુધી. એ વખતે જબદીના છોકરાઓની માએ પોતાના છોકરાઓ સાથે આવીને ઈસુને પગે પડીને વરદાન માગ્યું. ઈસુએ તેને પૂછ્યું, "તારે શું જોઈએ છે?" બાઈએ કહ્યું, "આપ એવી આજ્ઞા ફરમાવો કે આ મારા બે દીકરામાંથી એક આપના રાજ્યમાં આપની જમણે હાથે અને બીજો આપની ડાબે હાથે બેસે." પણ ઈસુએ કહ્યું, "તમે શું માગો છો તે તમે સમજતા નથી. મારે જે પ્યાલો પીવાનો છે તમે પી શકશો?" તેમણે કહ્યું, "બેશક." ઈસુએ તેમને કહ્યું, "મારો પ્યાલો તો તમે પીવા પામશો, પણ મારે જમણે હાથે કે ડાબે હાથે બેસાડવાનો અધિકાર આપવો એ મારા હાથની વાત નથી. એ તો મારા પિતાએ નક્કી કર્યું હશે તેમને જ મળશે." બાકીના 10 શિષ્યો આ સાંભળી બે ભાઈઓ પર રોષે ભરાયા. ત્યારે ઈસુએ તેમને બધાને પાસે બોલાવીને કહ્યું, "તમે જાણો છો કે દુનિયાના રાજકર્તાઓ લોકો ઉપર દોર ચલાવે છે અને તેમના આગેવાનો તેમને દબાવે છે. પણ તમારામાં એમ ના થવું જોઈએ. તમારામાં તો જે કોઈ મોટો થવો ઈચ્છતો હશે તો તેણે તમારા સેવક થવું જોઈએ અને જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તેણે તમારો ગુલામ થવું પડશે. જેમ માનવ પુત્ર સેવા લેવા નહીં પણ સેવા કરવા અને સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યાકૂબ મૂળ બેતસૈદાના હતા. જ્યારે પ્રભુ ઈસુ એમને બોલાયા અને તેઓ પ્રભુ ઈસુના પ્રેષિત તરીકે એમની પાછળ પાછળ ગયા. Yes, we can. અમુક વર્ષ પહેલાં બારાક ઓબામા જે બ્લેકમાંથી પ્રેસિડેન્ટ થવા માટે આખા દેશ આગળ એમણે બતાવ્યું, "Yes, we can" એમ કરીને બતાવી, જે અમેરિકાના કાળા જે પ્રથમ રાષ્ટ્રપતિ બન્યા હતા. આ "Yes, we can" ભલે બારાક ઓબામા આપણે યાદ કરીએ છીએ, પણ "Yes, we can" આ શબ્દ અમે કરી શકીએ એ આ સંતો, સંત યાકૂબ અને યોહાને પહેલાં કહ્યું હતું, એ જ બારાક ઓબામાએ કહીને એ રાષ્ટ્રપતિ બન્યા અને એ રીતે પોતાની જે તાકાત, શક્તિ અને એ પુરાવો આપ્યો હતો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના શિષ્ય બન્યા પછી, પ્રભુ ઈસુ મરણ થયા પછી, મરણ પામ્યા પછી યરૂશલેમના બિશપ બન્યા હતા. અને ત્યાર પછી એ સમયમાં જે ખ્રિસ્તીઓની સતામણી સમયમાં એ શહીદ બન્યા હતા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મહાન સંત પ્રભુ ઈસુના ખાસ ત્રણ શિષ્યોમાં પિતર, યાકૂબ અને યોહાન, જ્યારે જ્યારે પ્રભુ ઈસુ જે અગત્યની બાબત હોય, તાબોર પર્વત ઉપર પોતાના દિવ્ય રૂપ દર્શન બતાવવા માટે લઈ ગયા હતા, આ ત્રણ જણ હતા. પ્રભુ ઈસુને ખબર છે કે ભવિષ્યને એમના ધર્મસભાને કોગણ આગળ લઈ જવાનું છે, એમ કરીને આ ત્રણ જણને લઈ ગયા હતા. "Yes, we can" કહ્યું હતું, એ પ્રમાણે "Yes, I can" તેઓ સાબિતી આપી. અને સાથે સાથે સભાગૃહના અધ્યક્ષ યાયરની દીકરી જે મરી ગઈ હતી ત્યારે પણ આ હતા કે પ્રભુ ઈસુની શક્તિ શું છે, પ્રભુ ઈસુ પોતે કોણ છે એમ કરીને તેઓ અનુભવ કર્યો હતો. અને સાથે સાથે ગેથસમની બગીચામાં પ્રભુ સાથેને સાથે હતા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એક મહાન વ્યક્તિએ કહ્યું છે, જેને પાવર જોઈતું હોય, જેને પોઝિશન જોઈતું હોય, એ લોકો ખરેખર નબળા છે. જે પાવર છોડવા તૈયાર નથી, પોઝિશન છોડવા તૈયાર નથી, એ લોકો ખરેખર નબળા છે. એ લોકો લઘુતાકરણથી પીડાયેલા છે એમ કરીને કહ્યું હતું. દુનિયાવી પાવર, દુનિયાવી પોઝિશન માટે આવા લોકો પ્રયત્ન કરતા હોય છે. પ્રભુ ઈસુના જે ઈશ્વરના રાજ્યના જે મૂલ્યો અલગ અને આ દુનિયાના અલગ. આ યાકૂબ, આ યોહાન આપણા જેવા સામાન્ય માણસ અને પછી એમના મા એ માતા મરિયમના સગા બેનના દીકરાઓ, એટલે એમના કઝિન થાય છે. એટલે માને મોટા જે શું કહેવાય, લક્ષ્ય હતું, મહત્વાકાંક્ષા હતી, પોતાના બંને સંતાનો એક ઊંચા હોદ્દા પર આવે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ, એટલે પ્રભુ ઈસુ સમજાવે છે કે તમે તો ડાબી બાજુ, જમણી બાજુ બેસી શકો છો, પણ દુનિયાદારી એ પ્રમાણે નહીં. ઈશ્વરના રાજ્યના જે મૂલ્યો બિલકુલ અલગ છે. એટલે 26મા કલમ આપણે કહેવામાં આવે છે, જે કોઈ મોટો થવા ઈચ્છતો હોય તો તેણે તમારા સેવક થવું પડશે, અને જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તો તેણે તમારા ગુલામ થવું પડશે એમ કરીને એ જે દુનિયાના મૂલ્ય અલગ, ઈશ્વરના રાજ્યનું મૂલ્ય અલગ, અને એ પ્રમાણે આ સંતો આગળ વધ્યા, નમ્ર બન્યા, મહાન સંત યાકૂબ અને ખરેખર મહાન બન્યા હતા. આ મહાન સંત એક પત્ર પણ લખ્યું છે, માત્ર ને માત્ર પાંચ અધિકાર છે, પણ અદ્ભુત બાબત છે. સામાન્ય જીવનમાં આપણે ખ્રિસ્તી જીવન માટે જે જીભને કેવી રીતે કાબૂમાં રાખવાનું અને સાથે સાથે પ્રાર્થનાની શક્તિ અને ખ્રિસ્તી જીવન વિશે બહુ અદ્ભુત રીતે એમના જે પત્રમાં લખે છે. એમના પત્રમાં ખાસ કરીને કહે છે કે જ્યારે આપણે ઈશ્વરના વચન સાંભળીએ, ઈશ્વરના વચન એ મિરર જેવું છે, અરીસો જેવું છે. આપણે કેવી રીતે જીવીએ, જ્યારે ઈશ્વરના વચન સાંભળીએ, એ બતાવે છે એમ કરીને આ મહાન સંત એમાં લખે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ કેવી રીતે નમ્ર બન્યા અને પ્રભુ ઈસુના શિષ્ય પણ કેવી રીતે નમ્ર બનવાના એમ કરીને ફિલિપીના ધર્મસભા બીજો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં, પ્રભુ ઈસુ પોતે ઈશ્વર સ્વરૂપ હોવા છતાં તેઓ ઈશ્વરની સાથે સમાનતાને વળગી રહ્યા નથી, બલકે તેમણે પોતાને શૂન્યવત બનાવ્યા અને દાસનું સ્વરૂપ ધારણ કરી તેઓ માણસ જેવા માણસ બની ગયા. નમ્રતા એ જ મહાન બનવા માટેનો પગથિયા છે એમ કરીને પ્રભુ ઈસુ, મહાન સંત યાકૂબ પણ શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ, આ મનન શાસ્ત્ર પર સમજવા માટે, સંતોનું જીવન સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ હોય. તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy feast.